આજે ઘણા દિવસથી આજે હું લાઈવ છું તમારી જોડે. તો દોસ્તો, જલ્દી જલ્દી જોડાઓ મારી ચેનલ સાથે. તો દોસ્તો, Pratap Rathva Lifestyle Vlogs લાઈવમાં તમારું સ્વાગત છે. તો જો દોસ્તો, હું પાણી શું કહેવાય ચણા પાઉં છું અને આ બેઠો છું. તો નાકો પૂગવામાં વાર છે હજી, તો બેઠો છું. તો તમે જોઈ શકો છો, જો આ હું ચણા વાવ્યા છે. જુઓ, આ આટલા વાળા ચણા થઈ ગયા છે, ફૂલ આવી ગયા છે અને પોપટા પણ લાગી ગયા છે. તો આ મારે આટલા ચણા વાવ્યા છે. જુઓ દોસ્તો, જો આ મજામાં હશે તો હું પણ મજામાં છું. અને આજે ચાલો ને વિચાર કર્યો કે બધા મિત્રો યુટ્યુબ ફેમિલી જોડે આજે લાઈવ થવું છે અને વાતચીત કરવી છે. તો દોસ્તો, શું ચાલે છે તમારી એ કમેન્ટ કરીને જરૂર બતાવો તમે, અને મેસેજ કરો જલ્દી જલ્દી અને ચેનલ જોડે જલ્દી જોડાવો. Pratap Rathva Lifestyle Vlogs જોડાવો જલ્દી જલ્દી અને મેસેજ મોકલો, ચેટ કરી શકો છો દોસ્તો. અને તમે મને કદાચ જાણતા તો ના હોય, પણ કદાચ યુટ્યુબમાં ને કંઈ કંઈ જોયા હશે. અને ક્યારેક ક્યારેક હું કોમેડી ટાઈપના વીડિયો અને શોર્ટ વીડિયો મતલબ કંઈ કંઈ બનાવતો રહું છું અને ક્યારેક બ્લોગ પણ બનાવું છું. બ્લોગ ચેનલ છે મારી. તો કંઈ કંઈ નવી નવી વસ્તુ તમને બતાવવાની હું બહુ કોશિશ કરું છું. પણ કેવું કે હવે હું અહીંયા આવ્યો છું કે આપણે શું કહેવાય ગુજરાત કાઠિયાવાડ બાજુ, તો પછી કંઈ ટાઈમ નથી મળતો. પણ હું તમને હંમેશા માટે ખુશ રાખવા માટે કોશિશ કરીશ ને લાઈવ થાઓ જલ્દી. તો દોસ્તો, હવે છે અમારે હવે હું પાણી ચાલુ કર્યું છે રાતના કેટલા રાતના પણ ચાલુ કર્યું હતું, પણ હવે ઠંડીની સિઝન ચાલે છે તો બહુ ઠંડી હતી યાર. કકડીને ઠંડી પડે એટલે પછી હું ધ્રુજી ગયો યાર. એટલે પછી મેં કીધું હાવ મોટર બંધ કરવું પડશે, ના મેળ આવે. તો પછી મોટર બંધ કરી, 3 વાગે બંધ કરી રાત્રેના. પછી વહી ગયો અને ઉડી જઈને ઊંઘી ગયો આરામથી. તો તમે યુટ્યુબમાં ઘણીવાર કઈ કઈ વીડિયો જોયા હશે અને ટીમલી સ્ટેટસ પણ બનાવશો અને લોંગ વીડિયો, મોટા વીડિયો પણ બનાવશું મેં ક્યારેક. અને હવે જો આ કેવા ભૂત જેવો થઈ ગયો, જુઓ કેવો કે પવન બહુ જાય છે અને 2-4 દિવસ સુધી હજી નાયો નથી, એટલે આવા થઈ જવાય કામમાં. સાંજે ટાઈમ મળે પણ પછી સાંજે ઠંડી ચાલુ થઈ જાય તો પછી આળસ ચડી જાય. તો આજે નાવાના પ્લાનિંગ છે એટલે હેન્ડસમ થઈ જાય પાછા કમ્પ્લીટ રેડી. તો જલ્દી જલ્દી જોડાઓ Pratap Rathva Vlogs લાઈવમાં. તો જો હું ચણામાં ઊભો છું, 5 વીઘાના ચણા છે અને એક ઓલી બાજુ ખેતર છે, ત્યાં જીરું આવ્યા છે અને પછી એક ખેતરમાં કલંજી વાવેલી છે. બે ખેતરમાં લગભગ 10 વીઘાની કલંજી છે. તો સારી છે કલંજી ને બધો પાક સારો છે આ વર્ષે. જો, કેવું વાતાવરણ મસ્તીનું છે, હરિયાળી હરિયાળી. બધા ખેડૂતોએ કમાણી કરી છે, તો દરેક જગ્યાએ હરિયાળી જ જોવા મળશે તમને. જો, દેખાય ને લીલોતરી? આપણે ખેડૂત એટલે ભાઈ ભાઈ વાત ના થાય ખેડૂતની. ખેડૂત ખેતી કરે ત્યારે જ પછી દુનિયાની પેટ ભરાય. બાકી કે જ્યારે ખેડૂત ખેતી કરવાનું મૂકી દે તો પછી બધું ભૂખે મરવાનું આવી જાય યાર. તો મહેનત કરવી પડે અને કમાવવું પડે, ભલે ઠંડી લાગતી હોય, ઠંડી હોય કે ગરમી હોય, ખૂન પસીનો તો એક કરવું જ પડે, બાકી એના વગર તો કાંઈ થતું જ નથી. તો દોસ્તો, મારે હવે નાકું પહોંચવા આવ્યું છે, નાકું ફેરવી દઉં અને જોડાવો જલ્દી જલ્દી લાઈવમાં અને ચેટ કરો, મેસેજ કરો જલ્દી જલ્દી. હવે થોડા દિવસ પછી લગ્નની સિઝન આવી જશે અમારે આદિવાસી સમાજમાં. તો કેવું કે લગ્નની સિઝન ચાલશે, મતલબમાં માર્ચ મહિના હોળી પછી. હોળી થઈ ગઈ એટલે સાતમ આઠમ પછી પાંચમ પછી ફૂલ લગ્નની સિઝન ચાલશે. તો લગ્ન જોવા આવજો, આવજો અમારા ગામ બાજુ. અને નવી નવી બધી સિસ્ટમો જોવા મળશે આદિવાસી સમાજમાં, કેમ કેમ લગ્ન થાય અને ડીજે કેમ વાગે, કેમ ટીમલી કૂદે, એ બધું ઘણી બધી વસ્તુ જોવા મળે અને કેવા રીતિ રિવાજ છે એવા બધા. તો ખડ બી કેટલુંક નીંદે, જેટલું નીંદે એટલું હાળ પાછો ને પાછો થાય. હા, ખડને બી નીંદી નીંદી થાકી ગયા. આ હારું કેટલું નીંદવાનું. પછી શેઠિયા લોકો દેખે તો નીંદતો નહીં ને એમ તેમ ફણ ઢેકણું, પણ ચાર પાંચ વાર તો નીંદો. હવે કેટલા વાર નીંદીએ? એક બે વારમાં કમ્પ્લીટ રેડી થઈ જવું જોઈએ. છેલ્લા બે કે ત્રણ વાર નીંદાય એટલે રેડી, ઓકે. તો દોસ્તો, જલ્દી જલ્દી જોડાઓ અને ક્યાંથી છો તમે? તો હું નાકું ફેરવી દઉં અને લાઈવમાં ચાલુ રહેજો.
હવે આખું ફેરવી દીધું. અને હા, ઠંડી બી બહુ છે, શું કરવાનું યાર. હેલો, નમસ્તે ભાઈ, કેમ છો? Pratap Rathva Vlogs લાઈવમાં તમારું સ્વાગત છે. અને જો મોસમ હવે તમને બતાવું બેક કેમેરાથી, જો કેટલો મસ્ત લાગે. બધી જગ્યાએ આ બધું વાવેતર કર્યું છે. જો ચણા, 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 હવા ચાલે, કેવા લહેરાય ચણા. જો ચણાની લહેર તો જુઓ. ને પેલી બાજુ લોકોએ બીજા જીરું ને એવું બધું વાવ્યા છે. હા, અને આ બાજુ પણ જીરું છે અમારે, આ ચણા છે અમારે. આ જો પક્ષી આવી ગયા એમના ખોરાક શોધવા માટે, પક્ષીઓ છે. આ બગલા તો પાણી આપણે છોડીએ એટલે બગલા તો આવી જ જાય, એટલે ખબર પડી જાય કે પાણી કેટલે સુધી પહોંચ્યું છે. આ સિસ્ટમ રાખવાની યાર. બગલા જ્યાં સુધી પાણી આગળ આગળ જશે ત્યાં સુધી એને હાથે હાથે જ જાય બગલા, એટલે આપણને ખબર પડી જાય કે હા, આટલે સુધી પાણી પહોંચ્યું છે. જો બગલા એના ખોરાક માટે આવ્યા જો. તો મિત્રો, જોડાઓ જલ્દી પ્રતાપ રાઠવા લાઈવમાં અને ટીમલીની મોજ કરશું, મોજ. આપણને ટીમલી આવડે યાર ગાવતે. અને બે ત્રણ સોંગ પણ બનાવ્યા હતા મેં, તો એમાંથી એક થોડું સારું ચાલ્યું ને બે બધા બોગસ ગયા. તો દોસ્તો, હું તમને ટીમલી ગાઈ બતાવું. એક હું સોંગ બનાવ્યું હતું, આપણે સ્ટાર્ટિંગમાં રાખ્યું હતું ટીમલીમાં, તો હું તમને ગાઈ બતાવું, સાંભળજો જોરદાર. અને સારો અવાજ તો ના નીકળે, પણ મને પરદેશી છોરી માયા લગાડી ગઈ, એ તો ફરવા આવેલી મારા ગાવ મારે, એ તો ફરવા આવેલી મારા ગાવ મારે. હો, એને જોવા માર દલડું તડપતું રે, જાનુ મળવા આવજે રે મારા ગાવ મારે, જાનુ મળવા આવજે રે મારા ગાવ મારે. દોસ્તો, આવી રીતની હું એક ટીમલી બનાવી હતી, સિંગિંગ કર્યું હતું અને ખાસું ખાસું તો નહીં ચાલ્યું, પણ 18-19 હજાર વ્યૂ સુધી આવ્યા હતા. અને પહેલી વાર એક સોંગ બનાવ્યું. પછી બીજું સોંગ હતું, મારી જાનુડીના હાથમાં રે લાલ પીળી બંગડી ચમકતી રે, લાલ પીળી બંગડી ને, સોરી સોરી, ઉલટું ગાવાઈ ગયું. અને એક બીજું સોંગ હતું, એ બરાબર જમતું નથી, તો ગાયક બતાવો, સાંભળજો દોસ્તો, અને લાઈક કરજો વિડીયોને અને ચેટ મોકલો, જલ્દી જલ્દી ચેનલ સાથે જોડાઓ. હો સપનામાં મને મારી જાનુડી જગાડી ગઈ, જાગીને જોયું મારી નિંદિયા ઉડાવી ગઈ. સપનામાં આવતી રે જાનુ મારી સપનામાં આવતી, મીઠી નીંદર મારે જાનુ મારી નિંદિયા ઉડાવતી. તો દોસ્તો, આવા બધા સોંગ હતા મારે. અડધા કલાકની બનાવી હતી ટીમલી, તો એમાં જોડાયેલા સોંગ છે મારે કમસે કમ છ સોંગ છે. અને એક છેલ્લે સ્પીડમાં થોડું ગાવાનું હતું, એ મતલબમાં રાખ્યું હતું, આમ નાચવાની મજા આવે એ રીતનું. તો એ મારે સોંગ હતું, હો જાન મારી રોકાઈ જાને મારી જોડે પર, એવું બધું હતું. ખાસો સોરી, એવું નહોતું, થોડુંક આમ ઉલટું ગાઈ ગયું. હો પરદેશી છોરી રોકાઈ જાને મારી જોડે, પરદેશી છોરી રોકાઈ જાને મારી જોડે. તો દોસ્તો, ટીમલીની હું તમને મોજ જ કરાવીશ અને તમે લાઈવમાં આવતા રહેજો, કેમ કે ખાસી ટીમલી ચાલે છે હવે અમારા સમાજમાં. તો ક્યારેક અમુક અમુક ટીમલી બહુ હિટ જાય છે. તો હવે ટીમલીની સિઝન જ ચાલશે, હવે ફૂલ લગન ચાલશે, તો હરેક ગામડામાં ડીજે અને ટીમલીની મોજ થશે. તો દોસ્તો, એક સોંગ આવ્યું છે, આમાં સ્ટેટસમાં ખૂબ વાયરલ થયું છે, આપણે વિદુરભાઈ રાઠવાનું, વિદુર રાઠવાનું. ગુલાબનું ફૂલ ખીલે ખીલે ને કરમાય, ગુલાબનું ફૂલ ખીલે ખીલે ને કરમાય, જાનુ મારી મળવા આવે ને શરમાય, જાનુ મારી મળવા આવે ને શરમાય. તો દોસ્તો, આ મને ખૂબ જ ગમે છે, મસ્ત એવા શબ્દ મૂક્યા છે લવ સ્ટોરી ટાઈપના. તો સારું સોંગ છે અને હું સ્ટેટસ બનાવીને અને મારી યુટ્યુબ ચેનલમાં પણ મૂક્યું છે. તો આવી બધી મોજ છે ટીમલીની. ને ખાસા ગુજરાતી સોંગ પણ હિટ જાય છે. તો બેવફા, મતલબમાં બેવફા અને લવ સ્ટોરીમાં અને ખાસા અમુક અમુક ગીતો છે, તો રાકેશભાઈના અને ખાસા કલાકાર છે મોટા મોટા. તો અમારા સમાજમાં તો સૌથી વધારે તો ચાલે છે ગુજરાતી ટીમલી, એમપી ટીમલી, ગુજરાતી ટીમલી, એ બધી ટીમલી વધારે ચાલે. બાકી સાંભળવામાં તો ગુજરાતી સોંગ આ બાજુ કાઠિયાવાડ બાજુ સારા લાગે. તો એવું છે, અમારા બાજુ ટીમલી વધારે નાચે. તો દોસ્તો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. તો તમે લાઈવ થજો અને તો બાય બાય. લાઈવ થવા માટે, અમારી ચેનલમાં આવવા માટે thank you, ધન્યવાદ. અને ઉપરવાળાથી હું દુઆ કરું છું કે મારા વીડિયો જોવા માટે thank you, ખૂબ ખૂબ આભાર.